નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિશ્વામિત્રી નદીમાં હવે જે નદીને જે જળસ્તર છે તેમાં વધારો થઈ રહ્યો છે. જ્યાં દર્શક મિત્રો વાત કરીએ તો અત્યારે વિશ્વામિત્રી નદીનો જળસ્તરમાં જે પ્રકારે નોંધપાત્ર વધારો થયો છે, અત્યારે સોળ ફૂટ પહોંચી છે અને જે પ્રકારે હવામાન વિભાગે આગાહી કરી છે, સમગ્ર રાજ્યભરમાં આ જે પ્રકારે રાજ્યભરમાં જે એલર્ટ આપવામાં આવ્યું છે, સાથે કેન્દ્રના હવામાન વિભાગે પણ આ પ્રકારે એલર્ટ આપવામાં આવ્યું છે કે સમગ્ર Gujarat ભરમાં સહિત રાજ્ય ભારતના નવ રાજ્યોમાં ભારે વરસાદ પડી શકે છે. તો આગામી ત્રણ દિવસ સુધી પણ Vadodara માં પણ આ પ્રકારે વરસાદ વરસી શકે છે. જે પ્રકારે થોડા દિવસ પહેલાં નદીની જો વાત કરીએ, વિશ્વામિત્રી નદીની, તો લગભગ છ થી આઠ ફૂટ વહેતી હતી. હવે ધીમે ધીમે જે પ્રકારે નદીની સપાટી વધી રહી છે, અત્યારે સોળ ફૂટની આજુબાજુ પહોંચી છે. એટલે જે પ્રકારે ઉપરવાસમાં વરસાદ વરસ્યો છે અને સીધું પાણી આજવામાંથી આ નદીની અંદર આવી રહ્યું છે. એટલે એક પ્રકારે હવે ફરી એક વખત ચિંતાનો વિષય બન્યો છે, કારણ કે જે પ્રકારે આ નદીની આવક જે સપાટી છે એ ધીમે ધીમે ફરી એક વખત આ વધી રહી છે. આપ જુઓ કે નદીની જળ સપાટી સોળ ફૂટે પહોંચી છે અને અગાઉ પણ ગયા મહિને જે પ્રકારે છવ્વીસ ઓગસ્ટ પચીસ ઓગસ્ટની જે Vadodara માં પૂરની પરિસ્થિતિ આવી, ત્રણથી ચાર દિવસ સુધી Vadodara શહેર જળમગ્ન બન્યું હતું અને ઠેર ઠેર લોકો આ પાણીની અંદર રહેવાનો વારો આવ્યો હતો. જે પ્રકારે Vadodara માં પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી ને ત્યારબાદ હવે એક મહિના બાદ એટલે ફરી એક વખત ધીમે ધીમે આ નદીની જળ સપાટી વધી રહી છે. એટલે Vadodara મહાનગરપાલિકા માટે આ ચિંતાનો વિષય ફરી એક વખત બન્યો છે. જે પ્રકારે વિશ્વામિત્રી નદીના દબાણોની વાત કરીએ તો ગઈકાલે પણ અગોરા મોલના જે દબાણો છે એ દબાણો દૂર કરવામાં આવ્યા છે. આ તમામ જે દબાણો છે હવે એક બાદ એક તેર જે સ્પોટ નક્કી કરવામાં આવ્યા છે, સર્વે કરવામાં આવ્યો છે ડ્રોન દ્વારા, ત્યારબાદ આ હવે અગોરા મોલને દબાણો છે તે પણ તોડવામાં આવી રહ્યા છે. તો બીજી બાજુ આ વાત કરીએ તો હવામાન વિભાગે આગાહી કરી છે, ભારતના ભારત દેશના જે નવ રાજ્યો છે તેમાં હેવી વરસાદ વરસી શકે છે તેવી આગાહી કરી છે. તો Gujarat ની વાત કરીએ તો Gujarat ના હવામાન વિભાગે પણ આ આગાહી કરી છે અને આગામી ત્રણ દિવસ સુધી હેવી વરસાદ વરસી શકે છે. આપ જુઓ કે ગઈ ગત મોડી રાત્રે પણ વરસાદ વરસ્યો હતો અને ધોધમાર વરસાદ વરસ્યો હતો. કેટલાય જગ્યાઓ પર જે પૂર્વ વિસ્તારના પટ્ટાઓ છે ત્યાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી હતી. આપ જુઓ કે જે પ્રકારે નદીની જળસ્તરમાં ધીમે ધીમે હવે વધારો થઈ રહ્યો છે. નોંધપાત્ર આ વધારો થતાં પાલિકાનું તંત્ર હવે એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ, જેમ જેમ આ નદીની સપાટી વધી રહી છે તેમ તેમ પાલિકાની ચિંતા પણ વધી રહી છે. સતત આ ઉપરવાસમાં વરસાદ સાથે Vadodara શહેરમાં પણ વરસાદ છેલ્લા ત્રણ દિવસથી મેઘરાજા મહેરબાન બન્યા છે અને ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, તેને લઈને આ સપાટીમાં પણ વધારો જોવા મળી રહ્યો છે.
રાજ્યમાં હવામાન વિભાગે પણ આગાહી કરી છે. સાથે Vadodara માં પણ છેલ્લા ત્રણ દિવસથી આ પ્રકારે વરસાદ વરસી રહ્યો છે, એટલે ચોક્કસથી કહી શકાય કે તમામ જગ્યાઓ પર આ વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર હોય, ઉત્તર Gujarat હોય કે પછી મધ્ય Gujarat કે પછી દક્ષિણ Gujarat, તમામ જગ્યાઓ પર તો આ પ્રકારે આગાહી કરવામાં આવી છે અને ધોધમાર વરસાદ વરસી શકે છે. દક્ષિણ Gujarat માં વાત કરીએ તો ત્યાં તો રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. વલસાડ, વાપી સહિતના તમામ વિસ્તારોમાં, શહેરોમાં જે રેડ એલર્ટ આપવામાં આવ્યું, ત્યારે Vadodara માં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ પ્રકારે આગાહી કરવામાં આવી છે. ચોક્કસથી કહી શકાય કે જે Vadodara ની પરિસ્થિતિ છે, આપ જુઓ કે ફરી એક વખત વિશ્વામિત્રી નદીમાં વધારો થઈ રહ્યો છે અને ચોક્કસથી ધીમે ધીમે આ જે નોંધપાત્ર વધારો થતા ચિંતાનો વિષય બન્યો છે. પરંતુ તંત્રની લોકોએ અપીલ સાંભળવી પડશે અને જે તંત્ર અપીલ કરી રહ્યું છે સાવધ રહેવાની, એ તમામ જે અપીલો છે તંત્ર તરફથી જ આવે છે કે તે બાબતની પણ ચકાસણી કરવી પડશે. હાલ તો અત્યારે જે તંત્ર છે, પાલિકાનું તંત્ર, એ સ્ટેન્ડ બાય મોડ પર છે અને તમામ જે બાબતો છે તેનું જોવામાં આવી રહ્યું છે. સાથે આજવામાંથી જે પ્રકારે પાણી છોડવામાં આવી રહ્યું છે, સતત આ વિશ્વામિત્રી નદીમાં પાણી છોડાતા આ સપાટીમાં વધારો જોવા મળી રહ્યો છે. જે પ્રકારે Vadodara શહેરમાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદ વરસી રહ્યો છે તેને લઈને જે Vadodara ની પરિસ્થિતિ આપ જુઓ કે ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારો છે, નીચાણવાળા વિસ્તારોમાં પણ આ પ્રકારે જે પાણી ભરાવાની સમસ્યા છે સામે આવી રહી છે અને ચોક્કસથી કહી શકાય કે આ નદીમાં હવે જળસ્તરમાં વધારો જોવા મળી રહ્યો છે. આપ જુઓ કે જે પ્રકારે Vadodara માં એક મહિના પહેલા જ પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી. છ પચીસ ઓગસ્ટથી લઈને અઠ્યાવીસ ઓગસ્ટ સુધી સમગ્ર Vadodara શહેર જળમગ્ન બન્યું હતું. આ જે વિશ્વામિત્રી કાલાઘોડા બ્રિજ છે ત્યાંની ઉપરથી પાણી વહેતા હતા, ત્યારે પૂરના પાણી ઓસર્યા બાદ તંત્રએ, રાજ્ય સરકારે તમામ જે કામગીરી છે ત્વરિતપણે ચાલુ કરી અને તમામ જગ્યાઓ પર સાફ સફાઈથી લઈને તમામ જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં સાફ સફાઈ કરી. તો હવે ગઈકાલથી દબાણો જે છે વિશ્વામિત્રી નદીના દબાણો પણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હવે મોડે મોડે જાગેલું આ તંત્ર હવે કાર્યવાહી કરી રહ્યું છે. સાથે રાજ્ય સરકાર પણ કટિબદ્ધ છે, કારણ કે જે Vadodara માં પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે અને ત્યાં પૂરની પરિસ્થિતિ પછી હવે ફરી એક વખત પૂર ના આવે તે માટેની કાળજી લેવામાં આવી છે. આપ જુઓ કે જે પ્રકારે Vadodara ની આ પરિસ્થિતિ છે અને આ પરિસ્થિતિને ધ્યાને જોતા હવે ધીમે ધીમે વિશ્વામિત્રી નદીમાં વધારો જોવા મળી રહ્યો છે. સતત આ પ્રકારે Vadodara ની પરિસ્થિતિ સામે આવી રહી છે. રાજ્યના હવામાન વિભાગે જે પ્રકારે આગાહી કરી છે, વિદાય લેતા આ ભાદરવો ભરપૂર થઈ શકે છે. એટલે વલસાડની અંદર જો વાત કરીએ તો પાંચ ઇંચ વરસાદ છે, પારડીમાં સાડા ચાર ઇંચ છે, નર્મદામાં ચાર ઇંચ જેટલો વરસાદ છે, ધોરાજીમાં પણ ચાર ચાર ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, તો જુનાગઢમાં પણ સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. આ પ્રકારની પરિસ્થિતિ Gujarat ભરમાં જોવા મળી રહી છે. રાજ્યમાં ભાદરવામાં પણ ભરપૂર જોવા મળતો આ વરસાદ જોવા મળી રહ્યો છે.
આ પ્રકારે રાજ્યમાં જે પ્રકારે હવે નવરાત્રિ એક બાજુ આવી રહી છે તો બીજી બાજુ જે ગરબા આયોજકો છે, ગરબા આયોજકો તમામ જે ચિંતામાં મુકાયા છે, કારણ કે રાજ્યના હવામાન વિભાગે આગાહી કરી છે અને તે પ્રકારે આ Vadodara માં પણ આપ જુઓ કે વરસાદ વરસી રહ્યો છે. Vadodara ની જે નવલી નવરાત્રિ છે વિશ્વ વિખ્યાત છે, તેને લઈને જ આ તમામ લોકો જે ગરબા આયોજકો છે એ ગરબા આયોજકો સાથે ખેલૈયાઓ પણ ચિંતામાં મુકાયા છે. તો ખેલૈયાઓની વાત કરીએ તો ખેલૈયાઓ તો શેરી ગરબા છે ત્યાં પણ રમી શકે છે, પરંતુ ગરબા આયોજકો જે મોટા ગ્રાઉન્ડ પર થતા હોય છે, તમામ જે ગરબા આયોજકો છે તે ચિંતામાં મુકાયા છે. ખાસ કરીને Vadodara ની જે પરિસ્થિતિની વાત કરીએ તમામ જગ્યાઓ પર હાલ જે ગરબા આયોજકો છે તેઓ દ્વારા ફ્રેન્ચવેલ બનાવવામાં આવ્યું છે, એટલે કે પાણીનો નિકાલ થઈ જાય તેના માટે પણ કામગીરી અત્યારે હાલ ચાલી રહી છે. યુદ્ધના ધોરણે કામગીરી અત્યારે કરવામાં આવી રહી છે. Vadodara નવરાત્રી ફેસ્ટિવલની વાત કરીએ તો ગતરોજ જ પત્રકાર પરિષદમાં તેઓએ જણાવ્યું હતું કે ગમે તેવી પરિસ્થિતિ થાય માત્ર અડધો કલાકની અંદર જ ગ્રાઉન્ડ સુકાઈ જાય તેવું પણ આયોજન કરવામાં આવ્યું છે. એટલે ચોક્કસથી કહી શકાય કે નવલા નવરાત્રામાં પણ ખેલૈયાઓને મનમાં મન મૂકીને તેઓ ગરબા રમી ઝૂમી શકે તે પ્રકારને આયોજન થયું તો, પરંતુ જે પ્રકારે અન્ય જે ગ્રાઉન્ડો છે તે ક્યાંક હજુ પણ લોકો રાહ જોઈ રહ્યા છે કે વરસાદ ક્યારે બંધ થાય, પરંતુ જે પ્રકારે રાજ્યના હવામાન વિભાગે આગાહી કરી છે અને આગાહીના ભાગરૂપે Vadodara માં સતત ત્રણ દિવસથી મેઘો અનરાધાર વરસી રહ્યો છે અને તેને લઈને તમામ જે ગરબા આયોજકો છે તે ચિંતામાં મુકાયા છે. હાલ વિશ્વામિત્રી નદીની જો વાત કરીએ તો વિશ્વામિત્રી નદીમાં સોળ ફૂટે પહોંચી છે. સતત ધીમે ધીમે હાલ સપાટીમાં જે વધારો છે એ વધારો જોવા મળી રહ્યો છે અને ચોક્કસથી કહી શકાય કે હવે આ પરિસ્થિતિનું ફરી એક વખત આપ જુઓ કે તંત્ર ધ્યાને લઈ રહ્યું છે અને ઉપરવાસના વરસાદને કારણે વિશ્વામિત્રી નદીની અંદર જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે. જે Vadodara ની પરિસ્થિતિ છે અને Vadodara ની પરિસ્થિતિને ધ્યાને લઈને હવે Vadodara મહાનગરપાલિકાનું તંત્ર, જિલ્લા વહીવટી તંત્ર, તમામ લોકો સતર્ક જોવા મળી રહ્યા છે અને જે પરિસ્થિતિ છે Vadodara ની એ પરિસ્થિતિને જોતા આપ જુઓ કે Vadodara ની જે પરિસ્થિતિ છે ને તેને અત્યારે જે વિશ્વામિત્રી નદીની જળસ્તરમાં જે પ્રકારે વધારો થઈ રહ્યો છે, એટલે તંત્ર પણ આ તમામ જે આ વસ્તુઓ છે, તમામ જે બાબતો છે તેની પર સતત મોનિટરિંગ કરી રહ્યું છે અને તમામ વીએમસીનું તંત્ર અને સાથે જિલ્લા વહીવટી તંત્ર પણ આ વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં સતત મોનિટરિંગ કરી રહ્યું છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.